મિત્રો, ચેપ્ટર 13 આંકડાશાસ્ત્ર, આ સ્વાધ્યાય 13.1 પૂરું થઈ ગયું. તો હવે આજના વિડીયોમાં આપણે 13.1 પહેલાંના જે ઉદાહરણ છે એ આપણે જોઈશું. તો વિડીયો ચાલુ કરતા પહેલાં જે ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન પર ક્લિક કરો, તો જેથી કરીને આપણે કોઈ પણ વિડીયો મૂકીએ તો સૌથી પહેલાં તમારી પાસે આવે. તો આજનો વિડીયો ચાલુ કરીશું. હવે ઉદાહરણ પહેલું, એક શાળામાં ધોરણ 10ના 30 વિદ્યાર્થીઓએ ગણિતના 100 ગુણના પ્રશ્નપત્રમાં મેળવેલા ગુણ નીચેના કોષ્ટકમાં આપેલા છે. વિદ્યાર્થીઓએ મેળવેલા ગુણનો મધ્યક શોધો. હવે આમાં તમને વર્ગ આપ્યા નથી. આમાં તમને શું આપેલું છે? XI આપેલો છે અને FI આપેલો છે. તો આપણે શું કરીશું? કયું ખાનું બનાવીશું? X અને FI આપેલો તો આપણે કયું ખાનું બનાવીશું? FI XI. કયું ખાનું બનાવીશું? FI XI. FI XI means FI અને XI નો ગુણાકાર. 10 ગુણ્યા 1 તો 10, 20 ગુણ્યા 1 તો 20, 36 ગુણ્યા 3, 36 ગુણ્યા 3 108. ચલો પછી 40 ગુણ્યા 4 180, સોરી 160. ચલો પછી 50 ગુણ્યા 3 તો 150, પછી 56 ગુણ્યા 2 તો 112, પછી 60 ગુણ્યા 4 તો 240, પછી 70 ગુણ્યા 4 તો 280, 72 ગુણ્યા 1 તો 72, 80 ગુણ્યા 1 તો 80, 81 ગુણ્યા 2 તો 176, 92 ગુણ્યા 3 તો 276 અને 95 ગુણ્યા 1 તો 95. હવે બધા આપણે સરવાળો કરવાનો. પહેલા આપણે એફઆઈ નો સરવાળો કરીશું. ધ્યાન દઈને કરજો, ભૂલ ના પડે. ચલો 1 વત્તા 1 વત્તા 3 વત્તા 4 વત્તા 3 વત્તા 2 વત્તા 4 વત્તા 4 વત્તા 1 વત્તા 1 વત્તા 2 વત્તા 3 વત્તા 1. તો કેટલો આવે એફઆઈ નો સરવાળો? 30. ચલો હવે આપણે એફઆઈ એક્સઆઈ નો સરવાળો કરીશું. 10 વત્તા 20 વત્તા 108 વત્તા 160 વત્તા 150 વત્તા 112 વત્તા 240 વત્તા 280 વત્તા 72 વત્તા 80 વત્તા 176 વત્તા 276 વત્તા 95, 1779.
હવે આની નીચે લીટી છોડવાની, પછી આ લીટી છોડવાની, પછી શું લખવાનું? એક્સ બાર બરાબર સૂત્ર શું? Sigma fi xi upon sigma fi. અહીં લખીશું કે અહીં એક્સ બાર બરાબર કેટલા, મધ્ય શોધવાનો છે. સિગ્મા એફઆઈ એક્સઆઈ કેટલો છે? 1779. સિગ્મા એફઆઈ 30. તો ચલો, સિગ્મા એફઆઈ એક્સઆઈ 1779, સિગ્મા એફઆઈ 30. તો 1779 ભાગ્યા 30, તો 59.3. તો શું પૂછ્યું છે કે વિદ્યાર્થીએ મેળવેલા ગુણનો મધ્ય. તો લખવાનું કે આમ વિદ્યાર્થીએ મેળવેલા ગુણનો મધ્ય 59.3 છે. મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. કાલે ફરી નવા વિડીયો સાથે.